નમસ્કાર મિત્રો, રોટરી ડિસ્ટ્રિક્ટ 3060ના ગિફ્ટ ઓફ મોબિલિટીના ચેરમેન તરીકે હું રોટેરિયન શરદ શેઠ સેવા આપું છું. મિત્રો, ઘણા લોકોએ કોઈ પણ અકસ્માતના કારણે હાથ ગુમાવ્યો હોય તો એવા લોકોને મદદરૂપ થવાના હેતુથી ઇનાલી ફાઉન્ડેશનના સહયોગથી સમગ્ર ગુજરાતમાં 8 ઠેકાણે ઇનાલી બેટરી ઓપરેટેડ કૃત્રિમ હાથ લગાડવાનો કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. તારીખ 29 જાન્યુઆરીથી 13 ફેબ્રુઆરી સુધી અલગ અલગ સ્થળોએ આ કેમ્પ ગોઠવવામાં આવેલ છે, જેમાં સુરત, ભરૂચ, આણંદ, ત્યારબાદ વઢવાણ સિટી, ગાંધીધામ, ગાંધીનગર, જુનાગઢ અને જામનગર, આવી રીતે આ 8 અલગ અલગ કેન્દ્રોમાં ઇનાલી ફાઉન્ડેશનની પ્રોસ્થેટિક્સ ડોક્ટર સાથેની ટીમ વિઝિટ કરશે અને ત્યાં જે લોકોના હાથ કપાયેલા હશે એમને બેટરી ઓપરેટેડ કૃત્રિમ હાથ આપવામાં આવશે. મિત્રો, આ હાથ વજનમાં પ્રમાણમાં હળવા છે અને હાથ જેવો જ હાથ દેખાય છે. તમે તમામ કામ, જેમ કે સાયકલ ચલાવવી હોય કે કોઈ એક વસ્તુ પકડવી હોય, પાણીની બોટલ પકડવી હોય કે ચમચી પકડીને જમવું હોય કે કોઈ પણ કામ કરવું હોય, એ બહુ આસાનીથી થાય છે. ઉપરાંતમાં એને દરરોજ કાઢવા અને ફિટ કરવામાં પણ બહુ સુગમ છે. બીજું ખાસ કોઈ મેન્ટેનન્સ નથી. તો આ સાથે પોસ્ટરમાં આપેલા 2 નંબર પૈકી કોઈ પણ એક નંબરમાં જે લાભાર્થી હોય એનો બંને હાથ અને મોઢું દેખાય એવી રીતનો ફોટો, આધાર કાર્ડની આગળ પાછળની કોપી અને સાથે સાથે એના પૂરા એડ્રેસ અને ફોન નંબર આપી દેવાથી એમનું નામ રજીસ્ટર થશે અને એમને કેમ્પમાં જે નજીકનું સ્થળ હશે એમના રહેણાંકથી ત્યાં બોલાવવામાં આવશે. તો મિત્રો, આપના ધ્યાનમાં જો કોઈ એવી વ્યક્તિ હોય કે જેનો હાથ કોણી નીચે કપાયેલો હોય તો આપ એમને રજીસ્ટ્રેશન કરાવવામાં મદદરૂપ થઈ અને આ સેવાના યજ્ઞમાં આપનું યોગદાન આપી શકો છો. રજીસ્ટ્રેશન માટે કોઈ પણ વધુ માહિતી જોઈતી હોય તો એ પોસ્ટરમાં સામેલ છે અને છતાં જો કોઈ વિશેષ માહિતી જાણવી હોય તો આપ મને પણ કોલ કરી શકો છો. મારો નંબર 9979969595, ફરીથી રિપીટ કરું છું, 9979969595 છે. Thank you.
आप लोगों से मिलके यहाँ आके आप लोग को देख के, आप लोगों के साथ में बैठ के बहुत मुझे अच्छा लगा सर। ऐसा लगा कि मेरा हाथ दोबारा से 18 साल हो गया, 18 साल के बाद सर।
दोबारा मेरा 18 साल बाद बात वापस आ गया। ऐसा सर, स्कूटी बाइक वगैरह भी मैं खा चुका हूँ। मैं काम वगैरह नहीं चलाता कि अभी इसी के माहौल में चला किया कहीं यहाँ से तो मैं क्या एप्लीकेशन मेरा है और आज जाने के बाद फिर भी ऐसा लग रहा है कि मैं दोबारा से टेस्ट भी करना पड़ेगा। चलो क्या वहीं से
आप जामनगर दिल्ली से आ गए पर आपका काम हो गया था।
और वो भी 2 दिन पहले से मैं आपके पास
आए दूसरा आते हैं तो कभी क्या होता है, ट्रेन का कनेक्टिविटी कैसे भी है पता नहीं। ठीक है भाई, बच्चों को तो लगता है कि चलो
राइट।
बच्चों ने हमारी को बोले, मेरी वाइफ बोलता ही बोली, आप आज पहले जा रहे हैं, आप कहाँ रहोगे? मैं बोला, मेरा ऐसा मुझे जाने दो आप ऑफर, ऐसा कहीं ना हो जाए मैं देर हो जाऊँ, किस जगह पे है, कहाँ पे है, कि हम ये खुद नहीं पता, तो वहाँ मुझे ढूंढने में भी टाइम लग सकता है। 9 बजे का टाइम है, ट्रेन का कोई भरोसा नहीं होता है कि ट्रेन किस तरह रुक जाए। तो इसलिए कुछ महीने पहले पैसा है पूरी रात में एक दिखाया। मैंने आपको फोन पे भी बताया था, लेकिन आपने बोले नहीं जाना है आपको। मैं किस आपने गए रहने का ठिकाना दिए, खाने पीने का हर चीज़ का मुझे वो खिला मिला सब।
चलो अच्छा है।
Okay sir.